Abhyasee YouTube channel में सभी मित्रों का स्वागत है। सभी वीडियो को मैंने दिन के हिसाब से बनाया है, तो आपको विनती है कि मेरी चैनल में प्लेलिस्ट में देखकर वीडियो को दिन के हिसाब से क्रम अनुसार ही देखें, तो ये विषय समझना आपके लिए आसान हो जाएगा। और चैनल को सब्सक्राइब और वीडियो को लाइक जरूर कर दे। चलिए तो विषय को आगे देखें।
આ વિડીયોની અંદર આપણે એરેથમેટિક Operator વિશે જોવા માંગીએ છીએ. હવે એરેથમેટિક Operator એટલે શું? જો એરેથમેટિક Operator એટલે કે ગણિતને રિલેટેડ Operator છે એને આપણે એરેથમેટિક Operator કહીએ છીએ. તો અહીંયા એક આખો ચાર્ટ તમને જોવા મળે છે કે જેની અંદર આપણે આ બધા Operator જોઈએ છે. જો કે તમે આ બધા ઓપરેટરથી સારી રીતે પરિચિત જ છો. તો એમાંનું પહેલું જે Operator છે અને એ છે એડિશન માટેનું, અથવા તો જેને આપણે કહીએ છીએ સરવાળા માટેનું, અને એ પ્લસનું ચિહ્ન છે તે. તો આ જે ચિહ્ન છે કઈ રીતે વપરાય છે આપણે જોઈએ કે જે અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે કોઈ જગ્યાએ આપણે બે કિંમત આપણી પાસે હોય, એટલે કે ફાઇવ પ્લસ સિક્સ આપણે એવું લખવું હોય કે પાંચ અને છનો સરવાળો કરવો હોય તો આપણે આ વત્તાનું ચિહ્ન છે એ વત્તાનું ચિહ્ન આપણે વાપરી શકીએ છીએ. એને આપણે ઇંગ્લિશની અંદર એડિશન કહીએ છીએ. અને એ જ રીતે જો કોઈ બે વેરિયેબલ હોય, એટલે કે એ અને બી વેરિયેબલ હોય, તો એને પણ આપણે વત્તાકાર કરી શકીએ છીએ. જો આને વત્તા કરીએ તો આ પાંચ અને છ હોય તો એનો જવાબ અગિયાર થશે. તો આ એડિશન માટેનું એરિથમેટિક Operator હતું. ત્યાર પછી જો આપણે જોઈએ તો બીજું Operator છે અને એ છે સબટ્રેક્શન માટેનું, એટલે કે બાદબાકી માટેનું. હવે આ ઓપરેટરમાં આપણે જોઈએ તો પાંચ માઇનસ ત્રણ એવું આપણે કરી શકીએ, ફાઇવ માઇનસ થ્રી આપણે કરી શકીએ, અથવા તો આપણે એક વેરિયેબલમાંથી બીજા વેરિયેબલને બાદ કરી શકીએ. તો જો આપણે પાંચમાંથી ત્રણને બાદ કરીએ તો અહીંયા આપણને જવાબ બે જોવા મળશે. તો આ રીતે આપણે એને વાપરી શકીએ છીએ. ત્યાર પછી જે આગળનું Operator છે અને એ છે મલ્ટિપ્લિકેશનનું Operator. હવે મલ્ટિપ્લિકેશન એટલે કે ગુણાકારનું Operator. પાંચ અને છનો ગુણાકાર કરવો હોય તો આપણે આ રીતે લખવાનું રહેશે પાંચ ગુણ્યા છ. એની માટે આપણે સ્ટાર જે ચિહ્ન છે એ આપણે વાપરીએ છીએ. અને એ જ રીતે એ અને બી વેરિયેબલને આપણે ગુણાકાર કરવો હોય તો એની સાથે આપણે બીનો ગુણાકાર આ રીતે કરી શકીએ. ત્યાર પછીનું જે Operator છે એ છે ડિવિઝનનું Operator. હવે ડિવિઝન એટલે કે ભાગાકાર, અને ભાગાકારની અંદર જોઈએ તો આ રીતે આપણે ભાગાકાર કરી શકીએ કે પાંચને આપણે બે વડે ભાગવા હોય તો આપણે programming ભાષાની અંદર આ રીતે લખવાનું રહેશે પાંચ ભાગ્યા બે, અને એક વેરિયેબલને બીજા વેરિયેબલથી ભાગવું હોય તો આપણે આવું લખી શકીએ કે એ ભાગ્યા બી. એટલે આ એ અને બીની અંદર જે કિંમત રહેલી હશે એ કિંમતથી ભાગાકાર છે એ કરવામાં આવશે. તો ત્યાર પછીનું જે Operator છે અને એ છે મોડ્યુલસ Operator. હવે આ જે મોડ્યુલસ Operator છે એ શું કામ કરે છે? તો કે મોડ્યુલસ Operator ટકા કાઢવાનું કામ નથી કરતું, એ આપણે ખાસ ધ્યાન રાખવાની જરૂર છે. પણ અહીંયા આપણે જોઈએ તો મોડ્યુલસ Operator આ રીતે વાપરી શકાય છે. ફાઇવ મોડ્યુલસ ટુ અહીંયા આપણે કરી શકીએ, અથવા તો આ રીતે આપણે કરી શકીએ કે એક વેરિયેબલ એટલે કે A variable modulus B variable. તો હવે મોડ્યુલસ શું કામ કરે છે? તો કે એ શેષ શોધવાનું કામ કરે છે, રિમાઇન્ડર શોધવાનું કામ કરે છે. તો શેષ એટલે શું આપણે એ જોઈએ. હું એનું તમને એક એક્ઝામ્પલ આપું. અહીંયા આપણે જોવા મળે છે કે જો આપણે પાંચ ભાગ્યા બે કરીએ તો એનો જવાબ આપણને આવે છે કે ટુ પોઈન્ટ ફાઇવ, પણ જો આપણે પાંચ મોડ્યુલસ બે કરીએ તો એનો જવાબ આવે છે એક. તો આ કઈ રીતે આવે છે? તો અહીંયા આપણે એનો ભાગાકાર જોઈએ તો આપણે અહીંયા જોઈએ કે જો પાંચને આપણે બેથી ભાગવા હોય તો આપણે આ રીતે કરીશું અને એની અંદર આપણે બે ગુણ્યા બે કરીએ તો ચાર થશે અને અહીંયા એક જે જવાબ છે એ બચશે. એટલે આ જે છે એ પહેલી શેષ કહેવાય અથવા પહેલું રિમાઇન્ડર કહેવાય. ત્યાર પછી આપણે જે ભાગાકાર છે એને બંધ નથી કરી દેતા, પણ આપણે શું કરીએ છીએ તો કે અહીંયા આપણે પોઈન્ટ મૂકી અને ત્યાર પછી આપણે અહીંયા જીરો ઉમેરી દઈએ છીએ અને પછી બે છે એ બે ગુણ્યા પાંચ કરી અને અહીંયા દસ કરી દઈએ છીએ અને આપણે જીરો જીરો લાવી દઈએ છીએ. તો જ્યાં સુધી નીચે શૂન્ય ના મળે ત્યાં સુધી આપણે ભાગાકાર છે એ ચાલુ રાખીએ છીએ. પણ અહીંયા એ થઈ ગયો હોય તો આપણે એને શું કરીએ છીએ તો કે આપણે પોઈન્ટની અંદર જવાબ આવે છે. તો આ જે ટુ પોઈન્ટ ફાઇવ મળ્યા આપણને, આ ટુ પોઈન્ટ ફાઇવ અહીંયા આપણે ભાગાકારથી જોવા મળશે. જ્યારે આપણને જે પહેલી રિમાઇન્ડર મળેલી હતી, એટલે જે પહેલી શેષ મળેલી હતી, એ આપણને આ મોડ્યુલસથી જોવા મળશે. એટલે મોડ્યુલસ છે એ ટકાનું કામ નથી કરતું, પણ મોડ્યુલસ જે છે એ રિમાઇન્ડર શોધે, ગુજરાતીમાં કહીએ કે શેષ શોધે છે. તો આ તમને ખબર પડી ગઈ હશે. હવે આ જ બાબત જે છે એ આપણે પ્રોગ્રામની અંદર જોઈએ કે એરેથમેટિક Operator છે એ પ્રોગ્રામની અંદર કઈ રીતે વર્ક કરે છે. તો અહીંયા તમને જોવા મળે છે કે આપણું જે એમ્યુલેટેડ સી પ્લસ પ્લસ છે એ ચાલુ કરેલું છે. મેં આપણે ફાઇલ ઓપન કરીશું અને આપણે તેર નંબરની ફાઇલને ઓપન કરીશું. હું ડબલ ક્લિક કરું છું તો આ ફાઇલ ઓપન થઈ જશે અને હું એફ ફાઇવ કી કરીશ એટલે એ ફૂલ સ્ક્રીન થઈ જશે. હવે અહીંયા આપણે જોઈએ છે કે આ એરિથમેટિક Operator માટેની છે અને આપણે બે ઇન્ક્લુડ ફાઇલ કરેલી છે અને ત્યાર પછી મેઇન આપણે લખેલું છે અને અહીંયા આપણે ઇન્ટીજરની અંદર એ ઇક્વલ ટુ ફાઇવ લખેલું છે, બી ઇક્વલ ટુ ટુ લખેલું છે અને એક સી નામનો સાદો વેરિયેબલ લીધેલો છે. તો આ ત્રણ વેરિયેબલ આપણે લીધેલા છે. ત્યાર પછી આપણે ક્લિયર સ્ક્રીન કર્યું અને અહીંયા આપણે જોઈએ તો આપણે શું કરીએ છીએ તો કે C equal to A plus B, એટલે કે એ અને બીનો સરવાળો કરી અને આપણે સીની અંદર સ્ટોર કરીએ છીએ એવું આપણને જોવા મળે છે. તો હવે એ અને બીનો જો સરવાળો કરી અને આપણે સીમાં સંગ્રહ કરવા માંગતા હોય તો એની વેલ્યુ છે પાંચ અને બીની વેલ્યુ છે બે, એટલે અહીંયા આ જ્યારે કમાન્ડ વાપરવામાં આવશે ત્યારે શું થશે તો કે અહીંયા પાંચ આવી જશે, અહીંયા બે આવી જશે, એટલે પાંચ વત્તા બે એમ કરીને કુલ સાત જે છે એ આ સીની અંદર સ્ટોર કરવામાં આવશે. અને આપણે જેમ અગાઉ પ્રિન્ટએફ કમાન્ડ જોઈ ગયા તો અહીંયા એ, બી અને સીની ત્રણ વેલ્યુ આપણે પ્રિન્ટ કરી છે પર્સન્ટ ડીથી, કારણ કે આપણે અહીંયા ઇન્ટીજર છે એટલે આપણે ત્રણે ત્રણની વેલ્યુ પ્રિન્ટ કરી છે અને ત્યાર પછી આપણે ગેટ સીએચથી ઊભા રહીએ છીએ. તો આ પ્રોગ્રામ જો આપણે રન કરીને જોઈશું તો હું કીબોર્ડ પરથી ઓલ્ટર આર આર આપીશ તો તમને જોવા મળશે કે અહીંયા ઉપર તમને જોવા મળે છે કે એની કિંમત પાંચ બતાવે છે, બીની કિંમત બે બતાવે છે અને સીની કિંમત છે એ સાત બતાવે છે. તો અહીંયાથી આપણને જોવા મળે છે કે આ જે વત્તાકાર છે એ બરોબર થઈ રહ્યો હોય એમ આપણને જોવા મળે છે. હવે આપણે એરેથમેટિક બીજો Operator જોઈએ કે જેની અંદર આપણે જોયેલું હતું કે માઇનસ સાઇન છે આપણી માટે, એટલે કે બાદબાકી માટે છે. તો અહીંયા આપણે જો હું માઇનસની સાઇન મૂકી દઈશ તો તમને જોવા મળશે કે હવે પાંચમાંથી બેને બાદ કરી દેવામાં આવશે અને ત્રણ અહીંયા સંગ્રહ કરવામાં આવશે. તો એનો આપણે જવાબ જોઈએ તો આપણે ફરી પાછું રન કરીએ અલ્ટર આર આરથી, તો અહીંયા તમને જોવા મળે છે એની કિંમત પાંચ બતાવે છે, બીની કિંમત બે બતાવે છે અને સીની કિંમત પાંચમાંથી બે માઇનસ કરી અને ત્રણ બતાવવામાં આવે છે. તો આ આપણે જોઈ શકીએ છીએ. એ જ રીતે આપણે મલ્ટિપ્લિકેશન જોઈએ તો મલ્ટિપ્લિકેશન માટે આપણે સ્ટાર મૂકવાનું છે, એટલે આપણે સ્ટાર મૂકીએ છીએ અને ત્યાર પછી રન કરીશું તો આપણને જોવા મળે છે કે એની કિંમત પાંચ મળે છે, બીની કિંમત બે મળે છે અને સીની કિંમત પાંચ ગુણ્યા બે એમ કરીને દસ આપણને જોવા મળે છે. હવે આપણે ભાગાકાર વિશે જોઈએ. સ્લેશ કરીને આપણે ભાગાકાર કરવાનો છે, એટલે આપણે આ સ્લેશ કરી આપણે યાદ રાખીએ કે આપણે આ બેક સ્લેશ નથી લખવાનો, કારણ કે જો હું બેક સ્લેશ અહીંયા લખું છું તો તરત જ મને લાલ કરીને બતાવે છે પણ ખરું કે આ ખોટું છે. એટલા માટે આપણે યાદ રાખીશું કે આ જે ફોરવર્ડ સ્લેશ છે એ આપણે અહીંયા લખવાનો છે. હવે ફોરવર્ડ સ્લેશ લખ્યો તો આપણે પછી રન કરીએ તો અહીંયા બતાવે છે કે એની કિંમત પાંચ છે, બીની કિંમત બે છે, સીની કિંમત મને બે બતાવે છે. ટુ પોઈન્ટ ફાઇવ બતાવવાને બદલે એ મને બે જ બતાવે છે. એનું કારણ શું છે? કે એનું કારણ એ છે કે આપણે અહીંયા ઇન્ટીજરની અંદર લીધેલું છે. જેમ આપણે અગાઉ ચર્ચા કરી ગયા એ પ્રમાણે આપણે ઇન્ટીજર છે એની અંદર આપણે આખી પૂર્ણાંક સંખ્યા જ સ્ટોર કરી શકીએ છીએ અને અપૂર્ણાંક સંખ્યા આપણે સ્ટોર નથી કરી શકતા. તો એટલા માટે અહીંયા તમને જોવા મળે છે કે જ્યારે આનો ભાગાકાર કરવામાં આવે તો જે પોઈન્ટ ફાઇવ છે એ કાઢી નાખવામાં આવે છે અને આગળનો જે બે છે એ જ અહીંયા સ્ટોર કરવામાં આવે છે. તો જો આપણે એને સુધારવું હોય તો આપણે એક કામ એ કરી શકીએ કે અહીંયા આપણે એને ફ્લોટ કરી દઈએ. તો અહીંયા હું ફ્લોટ કરી દઉં છું અને ત્યાર પછી આ બરોબર થશે. અને ત્યારે જો હું ફ્લોટ કરી દઉં તો મારે અહીંયા પણ બધે બદલવાની જરૂર પડશે અને અહીંયા શું કરવું પડશે તો કે અહીંયા પોઈન્ટ ટુ એફ કરી દેવાની જરૂર પડશે અને આ ડીને આપણે કાઢી નાખીશું, એટલે અહીંયાથી ડી કાઢી નાખીએ અને પોઈન્ટ ટુ એફ આપણે અહીંયા મૂકી દઈશું. અહીંયા પણ આપણે પોઈન્ટ ટુ એફ મૂકી દઈશું. તો હવે આપણે આ ફ્લોટ માટેનો કન્વર્ઝન કેરેક્ટર છે એ મૂકી દીધું અને ત્યાર પછી આપણે રન કરીશું તો તમને એ જોવા મળે છે પહેલાં એની કિંમત પાંચ બતાવે છે, બીની કિંમત બે બતાવે છે અને સીની કિંમત ટુ પોઈન્ટ ફાઇવ બતાવે છે. એટલે કે આપણને જે પોઈન્ટ ફાઇવ પહેલાં જતા રહેતા હતા એ હવે બરોબર અહીંયા આપણને બતાવે છે. અને એ જ રીતે જો આપણે આને બદલી અને આપણે મોડ્યુલસ કરી દઈએ તો અહીંયા આપણે મોડ્યુલસ મૂકી દઈએ અને ત્યાર પછી આપણે રન કરીશું તો આપણને જોવા મળશે એરર બતાવી દે છે. તો હવે આ એરર કેમ બતાવે છે? તો આપણે સ્પેસ બાર કરીશું તો આપણને જોવા મળે છે અહીંયા કહે છે કે illegal use of floating point. હવે એનો મતલબ એમ થાય કે આપણે આ જે મોડ્યુલસ Operator છે એ આ ફ્લોટ વેલ્યુ સાથે નથી વાપરી શકતા. તો પછી આપણે શું કરવાની જરૂર પડે? આપણે જો અહીંયા ઇન્ટીજર ડેટા ટાઈપ કરી દઈએ તો ઇન્ટીજર ડેટા ટાઈપની અંદર આ બરોબર ચાલશે. પણ જો આપણે ફ્લોટમાં જોઈતું જ હોય તો પછી આપણે શું કરવાની જરૂર પડશે? તો કે અહીંયા આપણે પહેલાં તો એક લાઇબ્રેરી એડ કરવાની જરૂર પડશે. આપણે અહીંયા ઇન્ક્લુડ કરી દઈએ અને એ લાઇબ્રેરી છે math dot H. Math dot H આપણે એડ કરી દેવાની જરૂર પડશે. અને આ જે છે એ લાઇનની અંદર આપણે એફ મોડ નામનો એક function છે એ આપણે વાપરવાનું છે. એફ મોડ એટલે કે ફ્લોટ માટેનું મોડ છે, ફ્લોટ માટેનું રિમાઇન્ડર શોધવાનું, તો એ આપણે લઈ લઈશું અને એની અંદર આપણે બે વેલ્યુ આપવાની છે કે એ અને કોમા બી. તો આ બે વેરિયેબલ આપણે આપીએ અને અહીંયા આપણે સેમિકોલન મૂકી દઈશું. એટલે આપણે લખ્યું એફ મોડ એ બી, એટલે કે એ મોડ્યુલસ બી એવું અહીંયા થશે. તો આ આખું એ થશે. હવે આપણે જો આને રન કરીશું તો તમને જોવા મળશે કે એનો જવાબ બરોબર અહીંયા ઉપર આવે છે કે એની વેલ્યુ પાંચ બતાવે છે, બીની વેલ્યુ બે બતાવે છે અને સીની વેલ્યુ એક બતાવે છે. આ આપણે જોઈ શકીએ છીએ કે જો મોડ્યુલસ Operator છે એ ઇન્ટીજર વેલ્યુ સાથે જ ચાલે છે અને ફ્લોટ વેલ્યુ સાથે નથી ચાલતી. અને જો આપણે ફ્લોટ વેલ્યુનો આપણે રિમાઇન્ડર શોધવી હોય તો આપણે મેથ ડોટ એચની અંદરથી આ જે એફ મોડ નામનું function છે એ આપણે વાપરવાની જરૂર પડશે. પણ જો આપણે સાદું હોય, એટલે કે હું આ પાછું કાઢી નાખી અને તમને બતાવું કે આપણે જેવું પહેલાં હતું કે મોડ્યુલસ બી આપણે કરી દઈએ અને અહીંયા આપણે ફ્લોટને બદલે ઇન્ટીજર કરી દઈએ આપણે. અને આપણે અહીંયા પણ ચેન્જ કરવાની જરૂર પડશે કે આપણે આ જે પોઈન્ટ ટુ એફ કરેલું હતું એને પાછા આપણે ડી કરી દઈએ. તો જો અહીંયા હું ડી કરી દઉં છું, આપણે જેવો પહેલાં પ્રોગ્રામ હતો એવો થઈ ગયો. અને હવે આપણે રન કરીશું તો અહીંયા જોવા મળશે કે એની વેલ્યુ ફાઇવ, બીની વેલ્યુ ટુ અને સીની વેલ્યુ વન આપણને બતાવે છે. આનો મતલબ એમ થયો કે જે આ મોડ્યુલસ Operator છે એ ઇન્ટીજર ડેટા ટાઈપ સાથે જ વપરાય છે અને જો તમારે ફ્લોટ ડેટા ટાઈપ સાથે વાપરવું હોય તો તમારે મેથ ડોટ એચની અંદરથી એફ મોડ નામનો જે function છે એ વાપરવાનું થશે. તો આશા છે કે તમને આ એરેથમેટિક Operator વિશે બરોબર ખબર પડી ગઈ હશે. તો હવે તમે પહેલાં તો આ પ્રોગ્રામને તમારી નોટબુકમાં લખી લો અને ત્યાર પછી જે તમે આઈડી વાપરતા હોય એ આઈડી ઓપન કરીને એની અંદર ટાઈપ કરી અને આ જે બધી મેં પ્રેક્ટિસ બતાવી એ પ્રેક્ટિસ તમે કરીને જોઈ લો.
ये वीडियो देखने के लिए आभार। अगर आप कंप्यूटर के एकदम नए और एडवांस टॉपिक पर वीडियो देखना चाहते हैं तो ये वीडियो को लाइक करके चैनल को सब्सक्राइब कर लें। चैनल आगे बढ़ेगी तभी हम नए मुफ्त वीडियो अपलोड कर सकेंगे। आशा है कि आप लाइक, शेयर और सब्सक्राइब जरूर करेंगे। अगर आप ये वीडियो में इस्तेमाल होने वाली पीडीएफ फाइल व्हाट्सएप पर खरीदना चाहते हैं तो ये लिंक को देखें। वीडियो डिस्क्रिप्शन में भी ये लिंक दी है। धन्यवाद।